અમદાવાદના કુબેરનગર વોર્ડ ચૌદમાં આવેલ ઉત્તર ઝોનમાં એફ વોર્ડ અને વોર્ડમાં ઘણા સમયથી ડ્રેનેજ લાઈન ચોકઅપ છે. કોર્પોરેશનના અધિકારીઓને વારંવાર ફરિયાદ કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યા નથી, જેના કારણે ઝાડા ઉલટીના કેસ ચાર કુટુંબમાં છ જણા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઉત્તર ઝોન કુબેરનગર રોડના એફ વોર્ડ અને બોર્ડ ઘણા સમયથી ડ્રેનેજ લાઈન ચોકઅપ છે. પીવાનું પાણી દૂષિત આવે છે અને અનેક ઘરોમાં ગટરો બેક મારતા લોકોના ઘરમાં ગટરનું પાણી વહે છે. આ માટે વોર્ડ કોર્પોરેટર ઉર્મિલાબેનને જાણ કરતા તેઓ સ્થળ પર ગયા, ત્યારે ત્યાં જઈ જોતા એટલી બધી ગંભીર હાલત હતી કે ઘરની અંદર દૂષિત પાણી ઘૂસી ગયેલું હતું. સંડાસ બાથરૂમની લાઈનો ભરાતી હતી, પીવાના પાણી ગંધાતું આવતું હતું અને રોડ ઉપર પણ ગંદુ પાણી જોવા મળ્યું. ત્યારે વોર્ડ કોર્પોરેટર ઉર્મિલાબેન પરમારે જણાવ્યું હતું કે કુબેરનગરના એફ વોર્ડમાં લોકો દયનીય હાલતમાં રહી રહ્યા છે. અમદાવાદ કોર્પોરેશનના અધિકારીઓને વારંવાર ફરિયાદ કરવા છતાં પણ કોઈ અધિકારીઓ અહીંયા આવ્યા નથી અને કોઈ નિરાકરણ નથી આવ્યું. એટલી ગંભીર સ્થિતિ છે કે અહીંયા વસતા વૃદ્ધો અને બાળકોને જીવનું જોખમ મુકાયું છે. વોર્ડ કોર્પોરેટરનું અધિકારી ગાંઠતા નથી તો સામાન્ય પ્રજાનું કોણ સાંભળે તેવી સ્થિતિ છે, તેમ અહીંયા વસતા લોકો અને સામાજિક આગેવાન જેઠાભાઈ પરમારે જણાવ્યું હતું. જો જલ્દીથી અહીંયા લોકોની સમસ્યા દૂર થાય તેવી માંગ ઉઠી છે. દિનેશ સોલંકી, Divyang News, Ahmedabad.